અત્યારે હું થઈ ગયો છું રેડી ને હવે બસ જો નીકળશું હવે ઓર્ડરમાં ડાયરેક્ટ સીધા પ્રગપર જવાનું છે. વાગ્યા છે 7:45, અડધો કલાકનો રસ્તો છે એટલે 8:15 પહોંચીશ. ચાલો ત્યારે રસ્તામાં મળીએ. હેલો ફ્રેન્ડ્સ, અત્યારે ફોટોશૂટ પતાવીને ફ્રી થઈ ગયો. ફ્રી થઈ ગયો ને એક કલાક જેવું થઈ ગયું, 12 વાગે ફ્રી થઈ ગયો હતો ને બસ જમીને અત્યારે ઉપર આવ્યો છું છત ઉપર, એટલે કે ઉપરના રૂમે. અત્યારે મસ્ત હોલમાં બેઠો છું. હવે અહીંયા કરીશ આરામ, અડધો કલાક કલાક કરી નાખી નીંદર, એટલે પછી વાંધો નહીં. કેમ કે સવારે ઉઠ્યો છું હું 6:30 વાગે. 6:30 વાગે ઉઠીને પછી ફટાફટ રેડી થઈને નીકળી આવીને ટાઈમસર પહોંચી આવ્યો, વાંધો ના આવ્યો. જો કે સમયથી આપણે હંમેશા પહેલાં જ આવી જઈએ છીએ. હવે સમયથી 5થી 10 મિનિટ વહેલા આવી ગયો ને મસ્ત આરામથી પહોંચી આવ્યો ને દ્રશ્ય બતાવી દઉં અહીંયાથી. હા, પરાગપર ગામ છે. આનો પરાગપર ગામનું દ્રશ્ય નાનકડું એવું. ને પછી સાંજે વિચાર છે આઉટડોરમાં ફોટોશૂટ કરવા જવાનું. જો આઉટડોરમાં જશો તો ત્યાં તમને લોકેશન બતાવશું. સામે મકાનનું કામકાજ ચાલુ છે. એટલે કામકાજ પતાવીને રાતના વાગ્યા છે 11:15 ને પહોંચ્યો છું રાપર. રાપર અત્યારે પાછળ સોડા પીધીને હવે નીકળીશ ચિત્તોડ માટે. થઈ ગયું છે મોડું, ત્યાં સીધો નીકળીશ ચિત્તોડ માટે. ચાલો ત્યારે મળીએ. આજનો બ્લોગ ત્યાં પૂરો કરીશ. આજ બહુ ખાસ નથી બન્યો, અહીંયા પૂરો કરીશ. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ.